શું કહેશો અતુલભાઈ, આજે બહુમાળી ભવન ખાતે?
છેલ્લા બહુમાળી ભવનના વિદ્યાર્થીઓ માટે ક્રિમિનલ દાખલાઓ દાખલા જે કઢાવવાની જે છેલ્લા લાઈનો લાગી છે, આ બહુમાળી ભવનના અધિકારીએ કોઈ વ્યવસ્થા ન કરી હોય તો કોંગ્રેસ પક્ષે પાણીનું વિતરણ, છાશનું વિતરણ કરવામાં આવે છે. ગઈકાલે ડેપ્યુટી કલેક્ટરને પણ આ બારામાં રજૂઆત, ડેપ્યુટી કલેક્ટરનો કોઈ પણ જવાબ ન આવતા તો કોંગ્રેસ પક્ષને આ બધું કરવામાં આવ્યું છે.
ખાસ કરીને આજે છાશ વિતરણ કરવામાં આવ્યું છે, કેટલી છાશ વિતરણ કરવામાં આવ્યું?
લોકો ઓછામાં ઓછા ચારસોથી પાંચસો લોકોએ છાશ વિતરણ કરવામાં આવ્યું છે. આવતીકાલે પાણીનું પણ વિતરણ કરવામાં આવશે. ખરેખર આ સરકારની જવાબદારી હોય છે, મંડપ નાખવા જોઈએ, પાણીનું વિતરણ કરવું જોઈએ, બધી આ સરકારની જવાબદારી. વિદ્યાર્થી લોકો બિચારા સવારના આઠથી સાંજના છ વાગ્યા સુધી લાઇનમાં ઉભા રહે છે, ખરેખર સરકારની જવાબદારી થાય છે.
ખાસ કરીને વિપક્ષ તરીકે ફરજ નિભાવી રહ્યા છો, શું કહેશો?
અમારી કોંગ્રેસ પક્ષ વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે લોકોનું ધ્યાન રાખવું, લોકોને જે મુશ્કેલી પડે એના માટે અમે આ આયોજન કરેલ છે.
શું નામ બેટા તારું?
મારું નામ કમાણી રચિતા.
બહુમાળી ભવને દાખલો કઢાવવા આવ્યા છો, ક્યારના આવ્યા છો, કેવી વ્યવસ્થા છે?
હું સવારે આઠ વાગ્યાને આવી છું, પણ અહીં કાંઈ ફોર્મ ભરવાવાળા હજી બહુ વાર લગાડે છે. અહીં કોઈ બેસવાની કે એવી કોઈ સુવિધા નથી. અહીં બસ માત્ર પાણીની જ છે અને એ લોકો બહુ ધીમું કામ કરે છે. અને આજ તો તોય કંઈક ફાસ્ટ કામ છે, પણ ડેઈલી તો રોજ આવવું પડે છે ને તોય કંઈ કામ પૂરું થતું નથી. અને આ લોકોને એની બારીઓની બધું વધારીને એના જે કામ કરવાવાળા હોય એને વધારવા જોઈએ અને આ વિદ્યાર્થીને ફર્સ્ટ કામ પૂરું કરી દેવું જોઈએ.
કોંગ્રેસ કોંગ્રેસ માનવતા મહેકાવી છે અને છાશનું એનું વિતરણ કર્યું. તંત્ર દ્વારા કોઈ કઈ વ્યવસ્થા, પાણીના જગ કે કાંઈ એવું રાખવામાં આવ્યું હતું ઉનાળાને લઈને?
અહીંયા ખાલી બે પાણીના કેરબા જ રાખવામાં આવ્યા હતા. આજે કોંગ્રેસવાળા છાશ આપે છે, પણ આના પહેલાં એવું ક્યારેય નહોતું.